Ahmedabad માં ભૂવા રાજ યથાવત છે. વરસાદ વિના ભૂવો પડતા લોકોને હાલાકી થઈ રહી છે. CTM Cross Road પાસે ભૂવો પડતા Traffic Jam ની સમસ્યા. ભૂવાના કારણે લોકોમાં અકસ્માતનો ભય છે. તંત્રની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. અબ જુઓ જે દ્રશ્યો સામે આવ્યા છે Ahmedabad થી. વરસાદ વગર આ રીતે ભૂવા રાજ Ahmedabad માં જોવા મળી રહ્યું છે. ભૂવો પડતા લોકોની હાલાકી છે, લોકોની હાલાકી પડી રહી છે, લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. ઠેર ઠેર જે ખરાબ રોડ રસ્તાના કારણે હવે લોકો થાકી ગયા છે, કંટાળી ગયા છે. તંત્રની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે. વગર વરસાદે જે ભૂવો પડ્યો છે એના દ્રશ્યો આપ જુઓ. CTM Cross Road પાસે ભૂવો પડતા Traffic Jam સર્જાયો અને વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરાઈ, જેથી અનેક સવાલ ઉઠી રહ્યા છે. વગર વરસાદે ભૂવો પડતા પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. Ahmedabad ના દ્રશ્યો છે કે જ્યાં ભૂવો પડ્યો છે, મસ્ત મોટો ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે.